જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જો આણંદ જિલ્લાની લીલોતરી નો સીમનો નજારો. આ કમોદનું વાવેતર બારે મહિનામાં પાણી ભરી રાખવું પડે. જેમ કેડમાં પેલા ડાંગર વાવતા ને, એની વનરાય નજારો જો તમે જો, એના તળાવો પણ એના ભર્યા. આ કેનાલો પણ લાગુ પડે, બે બે કેનાલો લાગુ પડે. અને ચારેય બાજુ કમોદના જ વાવેતરના ખેતરો. જો આ ચોખા આપણે ખાઈએ ને, કમોદ અહીં પાકે ખેડૂતોના. પણ જો અહીં વૃક્ષો કેટલા છે, ખેતરને શેઢે વૃક્ષો હોય ને તો એ લોકો કાઢે નહીં, એનો કંઈ ગુણધર્મ હશે. આપણે પણ પહેલાં વૃક્ષો હતા, પણ હવે તો કાઢી કાઢીને તોડાની વંડીઓ કરવા માંડ્યા. આ વૃક્ષો થકી કેટલા પક્ષીઓ લાભ કરતા, જીવજંતુ પણ આમાં આશરો લઈ શકે એવી છે આ ભારત માતાનું આણંદ જિલ્લાની ધરતી. જય ધરતી માતા, જય વંદે ગૌ.